હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavnaben Rathod.
આજે આપણે બનાવીશું મગની દાળનું એકદમ નવું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં અમુક નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે, જે આગળ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બધું જ તમને જણાવેલું છે. ફ્રેન્ડ્સ, આ શાક એટલું સ્વાદિષ્ટ તૈયાર થાય છે કે તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે તો ખાઈ શકો, પણ ભાત સાથે પણ આ શાક તમે એન્જોય કરી શકો છો. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટા સ્વાદ સાથે મગની દાળનું નવું શાક. મગની દાળનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મગની મોગર દાળ બે કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી. અને અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં દાળનો દાણો એકદમ સરસ કટ થઈ જાય છે. મગની દાળને પલાળતા વધારે સમય નથી લાગતો. જો તમારી પાસે વધારે સમય ના હોય તો એકદમ સરસ ગરમ પાણી કરી અને દાળ ધોઈને પલાળી દેશો ને એટલે પંદર વીસ મિનિટમાં પણ આ દાળ એકદમ સરસ પલળી જશે. પણ દાળ સારી રીતે પલળવી ખૂબ જ જરૂરી છે. દાળને બે પાણીથી ધોઈ અને એક્સ્ટ્રા પાણી કાઢી લીધું છે. કોઈ પણ કઠોળનો ઉપયોગ કરો, પલાળેલું કઠોળનું પાણી છે ને કાઢી અને બે પાણીથી ધોઈ લેવાની, જેથી દાળ કે કઠોળમાં બિલકુલ સ્મેલ ના આવે. દાળ મિક્સર જારમાં લઈ લીધી છે. હવે એની સાથે જ આપણે થોડા આદુના ટુકડા ઉમેરી દઈશું. આ રીતે નાના પીસમાં લેવાના, એટલે આદુ દાળ સાથે સરસ પીસાઈ જાય. સાથે એક લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું અને છથી સાત કળી લસણ ઉમેરી દઈશું. શક્ય હોય ત્યાં સુધી પાણી વગર જ આ દાળ પીસી લેવાની. જરૂર પડે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું. અહીંયા દાળ પીસી લીધી છે અને પાણીનું બિલકુલ જરૂર નથી પડેલી. અને તમે જુઓ કે એકદમ સ્મૂધ આપણે દાળ પીસી લીધી છે. પીસેલી દાળ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. અહીંયા દાળ મિક્સિંગ બાઉલમાં લઈ લીધી છે. સાથે ચપટી જેટલું જ મીઠું ઉમેરશું અને દાળને એકદમ સારી રીતે ફેટી લેશું. અત્યારે તમે દાળનો કલર જોઈ શકો છો કે થોડો ડાર્ક છે, પણ આપણે આ રીતે એકદમ સારી રીતે ફેટી લેશું ને એટલે પીસેલી દાળનો કલર સરસ લાઇટ થઈ જશે. આ રીતે વિસ્કરની મદદથી ફેટી લેશું. વિસ્કર ના હોય તો તમે ઘરમાં રહેલી સિમ્પલ ચમચી કે ચમચાથી પણ આ રીતે દાળ ફેટી શકો છો. અહીંયા મેં બેથી ત્રણ મિનિટ આ દાળને ફેટી લીધી છે અને અત્યારે તમે દાળનો કલર જોઈ શકો છો કે કેટલો લાઇટ થઈ ગયો છે. હવે તમારું આ મિશ્રણ પરફેક્ટ તૈયાર થયું છે કે નહીં એ જોવા માટે આપણે એક વાટકીમાં પાણી લેશું. થોડું મિશ્રણ આપણે પાણીમાં ઉમેરશું. તો તમે જોઈ શકો છો પાણીમાં પડતા જ આ મિશ્રણ ઉપર આવે છે. જો આ રીતે તમારે મિશ્રણ ઉપર ના આવે ને તો દાળને થોડું વધારે ફેટી લેવાનું, જેથી તમારી દાળ એકદમ સરસ તૈયાર થઈ જશે. અને તમે જોઈ શકો છો કે દાળને ફેટવાથી હવાના કણ ભરાણા છે અને દાળ એકદમ ફ્લફી થઈ ગઈ છે.
શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆત થાય ને એટલે માર્કેટમાં શાક બહુ ઓછા પ્રમાણમાં મળતા હોય છે અને શાક મળે એ પણ તમને સ્વાદમાં ફીકા લાગે. તો આ રીતે તમે અલગ અલગ પ્રકારના શાક બનાવશો ને તો ઘરના બધા ખાઈને ખુશ પણ થઈ જશે અને તમને કઠોળના અઢળક ફાયદા પણ મળશે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને એની સાથે વીસથી પચીસ મેથી દાણા પણ ઉમેરી દેશું. રાઈ મેથી જીરુંની સાથે આપણે પાંચ નંગ તીખા, ત્રણ લવિંગ, ચારથી પાંચ ટુકડા તજ, એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરશું. બધું જ સરસ કકડી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને એક મીઠા લીમડાની ડાળ ઉમેરી દેશું. વઘાર કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. એક ટમેટાના મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે એ ઉમેરી દેશું. ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય એ માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. ટમેટા થોડા સોફ્ટ થાય એટલે મસાલા કરી લેશું. મસાલામાં દોઢ ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. મસાલા સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેશું. તો થોડી વારમાં તમે જોઈ શકો છો કે મસાલા સરસ સંતળાઈ ગયા છે ને બધું જ તેલ છૂટું પડી ગયું છે. થોડી વાર ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ગ્રેવી થોડી ઠંડી થવા દેશું. અહીંયા મેં એક વાટકી દહીં લીધું છે, જેને થોડું ફેંટી લેશું. દહીં સરસ ફેંટી લીધું છે ત્યાં સુધીમાં ગ્રેવી પણ થોડી ઠંડી થઈ ગઈ છે. તો દહીં આપણે કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ મિક્સ કરી દેશું. કાં તો ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, કાં તો થોડી વાર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી દહીં ગરમ ગ્રેવીમાં પડતા ફાટે નહીં અને શાકનો એકદમ પ્રોપર સ્વાદ આવે. દહીં ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દીધું છે અને ફરી પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલ Kathiyawadi Swad ઉપર અનેક પ્રકારના શાકની રેસીપી તમારી સાથે શેર કરું છું. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવીમાં બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે આ રીતે ગ્રેવી મસ્ત તૈયાર થઈ જાય ને એટલે દોઢ ગ્લાસ જેટલું પાણી આપણે કડાઈમાં ઉમેરશું. આટલું બધું પાણી કેમ એ હું તમને આગળ જણાવું છું. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી આપણી ગ્રેવી ઝડપથી તૈયાર થઈ જાય. થોડી જ વારમાં ગ્રેવી એકદમ મસ્ત ઉકળી ગઈ છે. હવે ગ્રેવી આ રીતે સરસ તૈયાર થઈ જાય ને એટલે જે આપણે દાળ ફેટીને રાખેલી છે ને એની સાથે થોડા કોથમરીના પાન ઉમેરી દેશું અને બધું મિક્સ કરી લેશું. બાય ચાન્સ તમારે ક્યારેક એવું બને કે તમે આ રીતે દાળ પીસી લીધી અને દાળ વધારે ઢીલી થઈ ગઈ તો મૂંઝાવાની જરૂર નથી. એકાદી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી આ રીતે તમે કન્સિસ્ટન્સી સેટ કરી શકો છો. હવે તૈયાર કરેલું આપણું જે મિશ્રણ છે એમાંથી આપણે આ રીતે એક એક વડી કડાઈમાં મૂકતા જશું. અહીંયા તમે જોઈ શકો છો કે કડાઈમાં મૂકતા જ વડી ઉપર આવી જાય છે.
ગેસની ફ્લેમ આ ટાઈમે ફાસ્ટ જ રાખવાની છે, કારણ કે તમે વડી મૂકશો ને એટલે ગ્રેવી થોડી ઠંડી થવા માંડશે, તો તમારે આ વડી મૂકશો એ ગ્રેવીમાં ફેલાઈ જવાની શક્યતા રહેશે. અને વડી મૂકવામાં ઉતાવળ નથી કરવાની, એક એક આ રીતે નિરાતે મૂકતું જવાનું. ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું કારણ જ એ છે કે જેમ જેમ તમે કડાઈમાં વડી મૂકશો ને એમ એમ ગ્રેવી એબ્ઝોર્બ થતી જશે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ નવું શાક. ક્યારેય તમે આ રીતે મગની દાળનું શાક બનાવ્યું છે? હા, તો મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને આ રીતે તમે અલગ અલગ પ્રકારના કયા શાક બનાવો છો એ પણ મને જણાવજો. અલગ અલગ વડી મૂકશો ને એટલે એકબીજા સાથે ચોટશે પણ નહીં અને તમારી વડી પરફેક્ટ તૈયાર થશે. બધી જ વડી આપણે કડાઈમાં પાડી લીધી છે. હવે જે આપણે બાઉલમાં થોડું મિશ્રણ ચોટેલું છે ને એમાં આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરશું. આ રીતે આ પાણી ઉમેરશો ને એટલે ગ્રેવી થોડી ઘટ થશે અને આપણું મિશ્રણ પણ ઉપયોગમાં આવી જશે. હવે કડાઈમાં વડી ઉમેર્યા પછી તરત જ નથી અડવાની, વડી થોડી સેટ થવા દેવાની છે, પછી આપણે પલટાવશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી એકદમ સરસ વડી બફાઈ જાય. થોડી વારમાં અહીંયા તમે જુઓ કે મોટા ભાગની ગ્રેવી એકદમ શોષાઈ ગઈ છે. હવે આપણે વડી ચેક કરી લઈએ. વડી થોડી આપણને કાચી દેખાઈ રહી છે, તો સાઈડમાં મેં અહીંયા ગરમ પાણી કરવા મૂકી દીધેલું છે. થોડું ગરમ પાણી ઉમેરશું, ઠંડુ પાણી નથી ઉમેરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો ઠંડુ પાણી ઉમેરશો ને તો ગ્રેવી ઠંડી પડી જશે, પરિણામે તમારી વડી બરોબર બફાશે નહીં. એટલે ગરમ પાણી ઉમેરવાનું અને હળવા હાથે મિક્સ કરી દેવાનું. આ શાકમાં ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. શાક થોડું ઠંડુ થશે ને એટલે ગ્રેવી પણ થોડી થીક થશે. બધું મિક્સ કરી અને ફરી ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી ફરી શાક ચેક કરીએ. તમે જુઓ કે વડી એકદમ અંદર સુધી સરસ બફાઈ ગઈ છે. એની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીએ. તો વઘાર કરવા માટે સાઈડમાં વઘારિયામાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થતાં ચપટી હિંગ ઉમેરશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. એક ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. બધું મિક્સ કરી લીધું છે. તૈયાર કરેલો વઘાર આપણે કડાઈમાં ઉમેરી દેશું. તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક તૈયાર થયેલું છે. ફ્રેન્ડ્સ, ઘરમાં કાંઈ શાકભાજી ન હોય તો એક વખત તમે આ શાક ચોક્કસ બનાવજો. ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવશે.
ફ્રેશ સમારેલી કોથમરીથી ગાર્નિશ કરશું. ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં તમારે અમુક વાત ધ્યાનમાં રાખવાની છે. પહેલું એ કે તમે મગની દાળ પીસો ત્યારે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, અને બાય ચાન્સ જો એવું બને કે તમારું મિશ્રણ થોડું પાતળું થઈ જાય તો મિશ્રણમાં તમે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને પરફેક્ટ કરી શકો છો. બીજી વાત ધ્યાનમાં રાખવાની છે કે ગ્રેવી પરફેક્ટ ઉકળી જાય પછી જ તમારે શાકમાં વડી પાડવાની છે. અને ત્રીજી વાત કે ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કારણ કે શાક તૈયાર થતાં વડી મૂકશો એટલે શાકની ગ્રેવી વડી એબ્ઝોર્બ કરી લેશે. આવી બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને જો આ શાક બનાવશો ને તો ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ અને ચટપટું આ શાક તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે સ્પેશિયલ રીતે બનેલા મગની દાળના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.